બિનઅધિકૃત વનસ્પતિ જન્ય ગાંજાનો જથ્થો ઝડપી પાડતું સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ. અધિક પોલીસ મહાનિદેશક સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા એટીએસ અમદાવાદ નાઓ તરફથી ગુજરાતમાં નશીલા પદાર્થનું બધી સદંતર નેસ્તનાબૂદ થાય તેમજ તેની હેરાફેરી અટકાવવા અને યુવાધનમાં નશીલા પદાર્થોનો વધતો વ્યાપ રોકવા સારું સૂચના કરેલ હોય. વડોદરા વિભાગ વડોદરા તથા ઇમ્તિયાઝ શેખ સાહેબ, પોલીસ અધિક્ષક છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં એનડીપીએસના ગુના શોધી કાઢી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના કરેલ હોય, જે અન્ય S O G I C police sub inspector M H જાદવનાઓ office ખાતે હાજર હતા. તે દરમિયાન ખાનગીરાએ ચોક્કસ અને બાતમી આધારભૂત મહ- હકીકત મળેલ કે પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારના રૂમડિયા ગામે રોડધી ફળિયામાં રહેતા ભરતભાઈ મનસુખભાઈ રાઠવા નાઓ પોતાના કબજાના રહેણાંક મકાનમાં શંકાસ્પદ વનસ્પતિજન્ય માદક પદાર્થનો જથ્થો રાખે છે. જે હકીકત આધારે સદરી નાઓના ઘરે રેડ કરતા સૂકો ગાંજો ત્રણ પોઈન્ટ એકસો ચાલીસ કિલોગ્રામ, જેની કિંમત એકત્રીસ હજાર ચારસોના મુદ્દામાલ સાથે મળી આવતા આરોપીને ગુનો કરેલ હોય, જેઓના વિરુદ્ધ The Narcotics Drugs and Psychotropic Substance Act મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની વધુ કાર્યવાહી માટે પાનવડ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ ઇસમનું નામ ભરતભાઈ મનસુખભાઈ રાઠવા, ઉંમર અડતાલીસ, ધંધો ખેતી, રહે રૂમડિયા, રૂડતી ફળિયું, તાલુકો કવાંટ, છોટાઉદેપુર. ઇમરાન મિર્ઝા, ન્યૂઝ ગુજરાતી, છોટાઉદેપુર.